દેન તમારી છે કે થરાદમાં મોટી કોલેજ થશે, આખા જિલ્લાને લાભ મળશે. અમારે ઘણી કરવી છે પણ અમારા છેડા નથી છપતા, તો જેના છપતા હોય એ જ છપે. એટલે એમ અમે કહીએ કે આ કરે કરે કે ઉદ્ધા હાટે નથી થતું. થોડી સૂઝ જોઈએ, થોડોક સંબંધો જોઈએ, આવડત જોઈએ, ત્યારે આ બધું થતું હોય છે ને આવતું હોય છે. અમારા અનુભવ છે, ચાલીસ વર્ષના અનુભવ છે. ઘણે ઘોડા કૂટે પણ નથી થતું, સરકાર વગર નથી થતું કશું. એટલા માટે આપ સૌ ખાસ મોટી જ જરૂરિયાત છે. બીજું નાના મોટું ઓછું થાય તો ચાલશે, પણ આ ગમે એમ કહીને પાણીની વ્યવસ્થા થાય, બધામાં થોડો થોડો કાપ મેલીને ધોનેરા આપજો. એમાં મારી પણ વિનંતી છે. અહીંયા બાજુમાં પેગિયા છે તો એક મોટું તળાવ છે સાહેબ, અને એમાં ડેમ બને એમ છે મોટો. આજે આખો વળો પાણી જાય છે, એ તો જો એક ડેમ બનાવો પણ ઓવરફ્લો થઈને પાણી નીકળે તો આ ધોરણે બંધ થાય ને એ આજુબાજુના દસ પંદર કિલોમીટરમાં પાણી પણ તળ ઊંચા આવશે અને એમાંથી સિંચાઈ પણ થશે. એ તમે જ કરી શકશો, બાકી નહીં થઈ શકે સાહેબ. ખોટું ન લગાડતા, કોઈથી થઈ શકે એમ નથી. હું પચીસ વર્ષથી તો ઘોડા ખૂટે નથી થયું, તો હવે પછી હું કહું કે એટલે તમારા સિવાય થાય એમ નથી. નરેગાની અંદર આપ ઓખું કાઢશો ને સાહેબ, આજે કહું છું કે ઓખ કાઢીને આજે પણ કહેશો તો એ છ મહિને મંજૂર થઈ જશે, ખાલી વગર લે કે ઓખું કાઢશો તો. એટલે એટલી મારી વિનંતી છે કે આ વિસ્તાર માટે, આ ખેડૂતો માટે કચ કચાઈને તમે નરેગામાં જે અધિકારી આવતા હોય એને ખબર આપજો તો આ ડેમ મંજૂર થઈ જશે. અમને પૂરો ભરોસો છે. તો એટલું કરજો. થોડું વધારે આપ મહેમાન છો અમારા, હું પણ ધાનેરાનો પૂર્વ ધારાસભ્ય છું, મારે આટલું બધું કહેવાય નહીં, પણ એક વ્યક્તિગત ભાઈ જેવા સંબંધ છે એટલે વાત કરું, બાકી અધ્યક્ષને આવી વાત થાય નહીં. અધ્યક્ષ એકસો બ્યાસી ને કંટ્રોલ રાખવા વાળા છે, મુખ્યમંત્રીને એ જ આવવું પડે છે, પણ એક ભાઈ તરીકે આ સંબંધના હિસાબે કીધું. બાકી આ વાત મારે ઘણી દબાઈને કહેવરાય છે, પણ છૂટકો નથી, થાય એમ જ નથી. શું કરો એમ, તમારા સિવાય આ નિર્ણય આવે એમ નથી, નિકાલ થાય એમ નથી. એટલે હવે થોડુંક ગમે એમ કરીને એક આધું આમ નોખજો બાબા, બીજું તો શું જોઈએ. તમે સૌ બધાય એ પણ તમે હાથે હાથે રહેજો. પછી આપણે શું થાય છે, કોમ નહેરી ચૂક્યા આવજો નોશે રહેજો. અહીંયા મુહૂર્ત કરવાનું હોય, હું આવ્યો ઢોલ વગાડો, આજે પોણી આવે છે, હવે ચીએ લાવ્યું કોણે કર્યું તો કોઈ પૂછતું જ નથી. આપણે જે ધમાધમ કરવા મળે છે એમ જ તકલીફ છે. આપણે પણ ગણતર ગણવું પડશે કે કોણ કામ કરે છે, કોને કર્યું છે, એ બધું જ વિચારશું તો ચોક્કસ બીજા માણસો ડબલ કરશે. પણ માણસ થાકી ક્યાં જાય છે કે મજૂરી કરી કરીને મરી જાય. અમે હતા ને હોમા પક્ષમાં હતા તો અમે શું કર્યું, મંજૂર કરી અને પર ખાતમુહૂર્ત હોય એટલે અમે કરી ગયા. અમે કર્યું છે, આ દેખો કાગળ લખ્યું, અમે કર્યું છે.
કર્યું હોય ને એટલે અમે કર્યું છે એટલે કહું છું. એટલે પછી પેલું દુઃખ થાય કે કરીને અમે મરી ગયા, ઢોલ હોય ના વગાડ્યા. એટલે એ રીતે ઢોલ પણ સાચા વગાડજો, સાચું કામ પણ થશે. અને આ બાબતમાં બધા એક થઈને રહેજો, સાથે રહેજો, બધી સમાજો સાથે રહેજો. ખેડૂત માત્રની કુમ કોણ છે? ખેડૂત. એની નાત જાત માત્ર ખેડૂત જ છે, બીજી કોઈ જાત નથી. એ એક થઈને કરશો ત્યારે તમારી તમામ સમસ્યાઓ હલ થશે. હવે આ ઓનું છે ને તેનું છે, હું કઈ વાત એનું છે, હવે મારે શું, મારે શું, અમે બધા રહી જશું. એટલે બધા એક થઈને સાથે રહીને કરજો. શંકરભાઈ જેવા એક વિકાસ પુરુષ આપણને મળ્યા છે, તો એમને પણ પૂરો સપોર્ટ કરજો, એમની વાતનું ગ્રહણ કરજો. ગમે ત્યારે જશો તો કામનું ટોપું થશે, નહીં થાય એવું નથી. મોનીવર જેવું બોલે છે ઓછું, પણ કામનો નિકાલ થાય છે, ધનાધન થાય છે. હું એક બે દાખલા મારા આલું. હું પચીસ વર્ષ ઘોડાકૂટે મારા ગામમાં હાઈસ્કૂલથી આવતો, ગ્રાન્ટ વાળી ઓલી હતી. મેં એક દાડો જઈને ગળા પડ્યાનો રીહ ચડાવીને વાત કરી, ભાઈ આપણે ઘરના કહે એમ કે ગમે એમ કરો પણ કે ન થાય હાઈસ્કૂલ છે, કીધું બાજુ થાય, સરકાર તો તમે છો, ન કેમ થાય? તો પોતે સીધા સીએમ પાસે કે આ ગમે તે કાયદો કરવો જો કરી એને જો હાલો સાહેબ, હાલીને હાલ ચાલુ છે, ખાલી વાતો નથી કરતો. એટલે દરેક ચીજ, આ તો એક દાખલો આલું છું, પણ એ સૂઝ છે એમનામાં, આવડત છે, એમની તાકાત છે. તો એમની પાસેથી કામ લેવા માટે આપણે પણ એ રીતે કરવું પડશે. હર હંમેશા એમને ગમે તે હોય, જો તો કોઈ ઘરે આગા પાછામાં કે બીજું હોય, કોમ કરી કરીને મરી ગયો તો ચીડથી ફૂડની ફૂડ મળે. આખા જિલ્લામાં કોમ કરીને તૂટીને મરી ગયો તો બે ચાર તો ફૂડ હાલો આવડા આવી જ ગઈ. એટલે અમે તો કોઈ પૂજા પૂજા કરાવો કે હું નહીં કરાવો, અમે તો કહું છું કે કોક કરાવો બાપુ, એટલે એ પણ થોડું નીકળે. એટલે સૌને વિનંતી છે કે આ પાણી માટે આજે આયા જ છે. પાણીનો આપણો સો ટકા મને ભરોસો છે કે આ વાત કરી છે, એમાં મારા કંઈક અખતરા મેં કરેલા છે, એમાં નિરાકરણ આવશે. અને આપણે મોટી જરૂરિયાત પાણી છે, બીજા બે કોમ પછી થઈ તો ચાલશે. એટલે આપ સૌ પૂરો એમને પણ સહયોગ આપજો, એમની વાતને પણ સમર્થન આપજો. એમાં આપણા ભણેલા ગણેલા કરતાં વધારે સૂઝ છે, કેવી રીતે પાણી લાવવું કે શું કરવું બધી સૂઝ છે. પણ પેલો કુદરત વરહે છે અને જતું રહે છે. એને રોકવા માટે એમાં સરકારની કંઈ મદદ મળે ને તમારી મદદ મળે તો આ વિસ્તારમાં કંઈક લીલું થાય એવું છે. એટલે આપને પણ હું ખેડૂતો વતી વિનંતી કરું છું, ખેત તલાવડીનું આજ ખાતમુહૂર્ત કરો છો તો ખૂબ જ એક ખેડૂતો માટે પાણીના સંગ્રહ માટેની ખૂબ સારી યોજના છે. સરકાર પણ એમાં લાભ આપે છે. મને લાગે નરેગામાંથી માટી કામનું આપશે, મેણીયું આપે છે, એ બધું જ થાય છે. તમારો સરકારનો ખૂબ આભાર. પણ સાથે સાથે ક્યોંક અમારી લડાઈ, ક્યોંક આમાંથી કોઈ આગેવાન બોલી ગયો, ક્યોંક હું બોલી ગયો અઘા પાછું, તો એ બાબતમાં કોઈ સરકારમાં બીજે હોય તો થોડુંક ખેડૂતો બાજુ જોઈને, આ ધાનેરાની પ્રજા જોઈને આ વિસ્તારમાં પાણી આવે એવું આપ કરશો એવી મારી આપને વિનંતી છે. કારણ કે ખૂબ જરૂર છે, પાણી વગર બીજો કોઈ ધંધો નથી. આ તો આપ ડેરીમાં છો, ડેરીમાં કંઈક વળે આ નફો પાંચ આઠ ટકાની જગ્યાએ પંદર સત્તર ટકા આપતા થયા એટલે વળે થોડાક ટકી ગયા છે, બાકી બીજો કોઈ ધંધો ઉદ્યોગ છે નહીં. એટલા માટે આ પાણીનો અમારા બધા વતી, આ સમગ્ર ધાનેરાના વિસ્તાર વતી પણ આપને વિનંતી કરું છું કે આપ એક મોટું મન કરીને, ચોક અમારાથી તમને કોઈક બોલાઈએ ગયું છે, અમે કબૂલ કરે છે, પણ એમાં આ લોકોના કોઈ દોષ નથી, ખેડૂતોના નથી, અમે ચોક ને ચોક, પણ તમે એ મોટું મન રાખીને જેમ થરાદની અંદર ચારે બાજુ પાણી જ પાણી વરસાયું છે, એમાંથી થોડોક ભાગ અમને ધાનેરા બાજુ આલજો એવી આપને ખાસ વિનંતી છે. આમ તો તમને કદી આ વિસ્તારમાંથી અમે પાર્ટીનો વોટ આલે, પણ તમને વ્યક્તિગત કદીએ અમે કામ નથી કર્યું. તમે કાયમ ટોપું કરો છો, આજે નહીં પણ કાયમ કોઈ પણ ગયો હશે તો આજે ટોપું કરો છો ને આજે જિલ્લાના સાહેબ અગ્રેસર તમે છો.